માઇક્રોસોફ્ટનું સુપર AI શું ડૉક્ટર વગર પણ દર્દીઓનું નિદાન કરી શકશે? હવે તાજેતરમાં જ માઇક્રોસોફ્ટે એનું નવું AI ઓર્કેસ્ટ્રેટર, જેને એ લોકોએ MAIDXO, એટલે કે માઇક્રોસોફ્ટ artificial intelligence ડાયગ્નોસ્ટિક ઓર્કેસ્ટ્રેટરના જે પરીક્ષણો હતા એના પરિણામો જાહેર કર્યા. હવે આ કોઈ એક નવું artificial intelligence નથી. આપણે સૌને ખ્યાલ હશે કે અત્યારે બજારમાં ChatGPT, Gemini, Llama, Claude, Grok જેવા વગેરે AI models available છે. માઇક્રોસોફ્ટે જે નવી વસ્તુ કરી છે તે કોઈ નવું AI નથી. એમની પાસે AI already કો પાયલટ નામનું artificial intelligence already available છે. એમણે આ જે નવી વસ્તુ બનાવી છે તે એક ઓર્કેસ્ટ્રેટર છે. ઓર્કેસ્ટ્રેટર એટલે શું? આપણે મ્યુઝિકનું જે કોઈ ઓર્કેસ્ટ્રા વાગતું હોય તો કઈ સિમ્ફની સિતાર વગાડશે, કઈ સિમ્ફની ગિટાર વગાડશે, કઈ લાઈન વાંસળી વાદક કરશે, કઈ લાઈનમાં ડ્રમર પાછળથી આવશે, આ જે નક્કી કરે છે એને ઓર્કેસ્ટ્રેટર કહેવાય. તો આ માઇક્રોસોફ્ટની ટીમે જે કામ કર્યું છે તે આવું ઓર્કેસ્ટ્રેટરનું કામ છે. એ લોકોએ અલગ અલગ જાતના AI models, જેમાં ગ્રોક, જેમિનાઈ, ક્લાઉડ, ડીપસીક એ તમામનો સમાવેશ થાય છે, એ લોકોને એક નિશ્ચિત પદ્ધતિમાં ગોઠવ્યા અને એમને રિયલ વર્લ્ડ સિનેરિયોઝ આપ્યા. આ રિયલ વર્લ્ડ સિનેરિયોઝ ક્યાંથી લેવામાં આવ્યા હતા? માસાચ્યુસેટ્સની જનરલ હોસ્પિટલ છે, એમાં જે દર્દીઓ દાખલ થાય છે એ પૈકીના જે કઠિનમાં કઠિન કેસો હોય એ ન્યૂ ઇંગ્લેન્ડ જર્નલ ઓફ મેડિસિનમાં પ્રકાશિત થાય છે અને રિયલ વર્લ્ડ કેસ તરીકે પ્રકાશિત થાય છે. માત્ર આ લક્ષણો અને આ નિદાન એવી રીતે પ્રકાશિત નથી થતું. દર્દી આ લક્ષણો સાથે આવ્યા, એ સમયે તેના વાઇટલ સાઇન્સ આટલા હતા, એ પછી શરૂઆતમાં આટલા ટેસ્ટ કરવામાં આવ્યા, એના પરિણામો આટલા આવ્યા, એ પછી ડૉક્ટરોએ આટલા બીજા નવા ટેસ્ટ કર્યા, એ પછી આ નિદાન નક્કી થયું, એની આ સારવાર પહેલાં કરવામાં આવી, આ સારવારથી આટલો ફાયદો થયો, પછી આગળની બીજી સારવાર કરી. એમ રિયલ વર્લ્ડ સિનારીઓ જે આપણે રોજબરોજની ડૉક્ટરી પ્રેક્ટિસમાં જે પ્રમાણે દર્દી અને ડૉક્ટર વચ્ચેનું સંવાદ હોય, જે પ્રમાણે દર્દી ડૉક્ટર પાસે આવે, જે પ્રમાણે એના ટેસ્ટ થાય, એવા રિયલ વર્લ્ડ સિનારીઓવાળા 304 કેસ લેવામાં આવ્યા અને આ 304 કેસ આ માઇક્રોસોફ્ટના નવા પ્રયત્ન MAIDXO નામના ઓર્કેસ્ટ્રેટરને આપવામાં આવ્યા. આ પહેલાં મેડિકલ ક્ષેત્રે artificial intelligence શું કરી શકે? તો એનું પરિણામ એ જે તબીબી પરીક્ષા હોય એ પરીક્ષા જ સીધી આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સને આપવામાં આવતી હતી. જનરેટિવ AI એ આ યુએસએમએલઈ નામની જે અમેરિકામાં જે પરીક્ષા થાય છે એને યુએસએમએલઈ કહેવાય. તો યુએસએમએલઈ પરીક્ષા જે વિદ્યાર્થીઓ 5 વર્ષ મેડિકલ ભણ્યા હોય, એમને આ પરીક્ષા પાસ કરે તો એમને ડૉક્ટરની પદવી અમેરિકામાં મળે. છેલ્લા 3 વર્ષથી અલગ અલગ artificial intelligence મોડેલ્સ આ પરીક્ષાઓનો પ્રયત્ન કરતા રહ્યા છે અને હવે સમય 3 વર્ષને અંતે હવે સમય એવો છે કે લગભગ તમામ મોડેલ્સ આ યુએસએમએલઈની પરીક્ષામાં લગભગ 100% માર્ક્સ મેળવી લે છે. પણ આ પરીક્ષાઓ એમસીક્યુ બેઝડ હોય છે, એમાં એક જ સાચો જવાબ પસંદ કરવાનો હોય છે, જે કેટલીક વખત રિયલ લાઈફ સિનેરિયોઝને મેળ ખાતા નથી હોતા. માઇક્રોસોફ્ટે જે કર્યું તે આ રિયલ લાઈફ સિનેરિયો 304 સિનેરિયો આ એઆઈ ઓર્કેસ્ટ્રેટરને આપવામાં આવ્યા. સામે પક્ષે એ જ કેસ 5થી 20 વર્ષનો તબીબી અનુભવ ધરાવતા એમડી ડૉક્ટરોને આપવામાં આવ્યા. ઓર્કેસ્ટ્રેટરે તમામ એઆઈ મોડેલ્સને ભેગા કરીને જવાબ નક્કી કરવાનો હતો અને બે પરિણામો નિશ્ચિત કરવામાં આવ્યા, એક ડાયગ્નોસ્ટિક એક્યુરસી અને બીજું આ ડાયગ્નોસિસ એટલે કે આ નિદાન સુધી પહોંચવામાં થયેલો ખર્ચ. અને એના અલગ અલગ લિમિટ બાંધવામાં આવી કે $2000ની હદ હોય તો તમે કયા કયા નિદાન માટેના ટેસ્ટ વાપરો, $4000ની હદ હોય તો તમે કયા કયા ટેસ્ટ વાપરો, $8000ની હદ હોય તો કયા કયા ટેસ્ટ વાપરો. અને સામે પક્ષે એવું જ રિયલ વર્લ્ડ ફિઝિશિયન 5થી 20 વર્ષનો અનુભવ ધરાવતા ડૉક્ટરો માટે કરવામાં આવ્યું. અઘરામાં અઘરા કેસ હતા. આખા પરીક્ષણને અંતે માઇક્રોસોફ્ટના એઆઈ ઓર્કેસ્ટ્રેટરે લગભગ 85% કેસીસમાં ચોક્કસ નિદાન આપ્યું. સામે પક્ષે અનુભવી ફિઝિશિયન્સ, કારણ કે અઘરા કેસ હતા, માત્ર 20% કેસીસનું ચોક્કસ નિદાન આપવામાં સક્ષમ બન્યા. એટલું જ નહીં, આ જે ઓર્કેસ્ટ્રેટર હતું એ રિયલ વર્લ્ડ ફિઝિશિયન કરતાં આ કામ ઓછા ખર્ચે કરી શકવામાં સફળ બન્યું. આના બહુ જ દૂરોગામી પરિણામો આવશે. ભવિષ્યમાં એવું બની શકે કે ડૉક્ટરની હાજરી ન હોય તે છતાં પણ આ સુપર artificial intelligence તમારા રોગનું કે તમારી બીમારીનું નિદાન કરી શકે. હવે આ જે પ્રેસ not માઇક્રોસોફ્ટે રિલીઝ કરી છે એમાં જ એમણે જણાવ્યું છે કે આ સૌથી અઘરામાં અઘરા કેસીસ હતા રિયલ વર્લ્ડના જે સામાન્ય લક્ષણો ધરાવતી બીમારી છે એની જોડે આ નિદાન પદ્ધતિ કેટલી સફળ નીવડે છે એ તપાસ કરવાની બાકી છે. અને બીજું, જો તબીબોને આ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો સાથ આપવામાં આવે તો શું સફળતાનો દર 85%ને બદલે 100% સુધી પહોંચી શકાય? એટલે સવાલ છેવટે કોઈપણ નવી ટેકનોલોજી આવે તો ડર એ જ હોય કે શું એ માનવીય નોકરીને કે માનવીય કામને ખાઈ જશે? મારા મતે સવાલ એ નથી કે healthcare માટેનું ભવિષ્ય ડૉક્ટર વિરુદ્ધ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનું છે. મારા મતે તબીબી ક્ષેત્રે, દર્દીઓના નિદાન ક્ષેત્રે અને સારવાર ક્ષેત્રેનું ભવિષ્ય એ એઆઈ ધારી ડૉક્ટરનું હોવાનું, કે જેમાં એઆઈનો સચોટ અને સમયોચિત ઉપયોગ કરીને ડૉક્ટર તમને ચોક્કસ નિદાન વહેલામાં વહેલી તકે, ઓછામાં ઓછા ખર્ચે અને સચોટમાં સચોટ રીતે આપી શકે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.